નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. અને અંતે શહેર congress પ્રમુખ ઋત્વિજ જોષી અટલાદરા પોલીસ મથકે જવાબ એટલે કે નિવેદન નોંધાવવા પહોંચ્યા. વડસર પાસેના ખિસકોલી સર્કલ ખાતે મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલને Vadodara ના વિકાસમાં રસ કેમ નથી તેવા પોસ્ટરો લાગ્યા હતા. આ પોસ્ટર લગાવનાર સીસીટીવીમાં કેદ થતા ત્રણ કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરી પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં ઋત્વિજ જોશીએ પોસ્ટર આપ્યાનું આ કાર્યકર્તાઓએ જણાવ્યું હતું. અટલાદરા પોલીસ સ્ટેશને ઋત્વિજ જોશીને જવાબ લખાવવા માટે બોલાવ્યા હતા, ત્યારે ગોળ ગોળ ફેરવી રહેલા ઋત્વિજ જોશી આજે મોડે મોડે સિનિયર નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ તેમના વકીલ સાથે પોલીસ સમક્ષ હાજર થયા. ઋત્વિજ જોશીએ પોલીસ અધિકારી સમક્ષ પોતા તેમના સવાલોના જવાબો આપ્યા.
Vadodara ના ખિસકોલી સર્કલ પાસે બેનર લાગ્યા હતા કે Vadodara નો વિકાસ થયો નથી. ચાલો ચાલો નિકેશભાઈ.
ત્યારે Sayaji સમાચારે આ અંગે ઋત્વિજ જોશીને પૂછતા ઋત્વિજ જોશીએ sayajisamachar સમક્ષ નિવેદન આપતા સ્પષ્ટતા કરતા કહ્યું કે ભાજપે વિકાસ નથી કર્યો તે તો જગ જાહેર છે, પરંતુ ખિસકોલી સર્કલ પાસે બેનર અમે લગાવ્યા નથી. નોટિસ મળી એટલે ફક્ત જવાબ આપવા આવ્યો છું. congress પ્રમુખ છું એટલે મને હેરાન કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો sayajisamachar સમક્ષ ઋત્વિજ જોશીએ કર્યા.
જવાબ આપવા માટે આવ્યા છો. ઘણા દિવસોથી પોલીસ પણ સંપર્કમાં છે, તમે આવતા નતા, આજે અહીંયા પ્રગટ થયા છો. શું કહેશો, શું જવાબ આપ્યો?
હું કે ભગવાન નથી કે પ્રગટ થવાનો હું. વારસિયા પોલીસ સ્ટેશનમાં જ્યારે નિવેદન આપવા ગયો હતો, તમે સૌ મીડિયા ત્યાં હાજર હતા અને તમારી સમક્ષ જ્યારે નિવેદન આપીને બહાર નીકળ્યો ત્યારે જાહેર કહીને ગયો હતો કે દર પૂનમે દ્વારકા જાઉં છું અને આ વખતે પણ દ્વારકા ફાગણી પૂનમ, સૌથી મોટી પૂનમ, ભગવાન દ્વારકાધીશે ત્યાં હોળી ધૂળેટીનો તહેવાર ઉજવવાનો લાહવો મળ્યો, પોતાની અંદર ભાગ્યશાળી સમજુ છું. અને દ્વારકાથી જેવો પરત આવ્યો, અમદાવાદ ખાતે પ્રદેશ સમિતિ ખાતે એક મહત્વની મિટિંગ હોવાથી ત્યાં ગયો હતો. છેલ્લા બે દિવસથી હું અટલાદરાના પીઆઈના સંપર્કમાં હતો, પરંતુ જ્યારે હું અહીંયા આવ્યો બે વખત આવીને પણ ગયો, પીઆઈ સાહેબ પેટ્રોલિંગમાં હતા, વચ્ચે ગઈકાલે કદાચ કોઈ મર્ડર કેસના ઇન્વેસ્ટિગેશનમાં હતા, એટલે આજે સવારે વાત કરીને એમના બપોરે જે પ્રશ્નો મને પૂછ્યા એના જવાબ મેં આપ્યા છે, મારું નિવેદન મેં આપી દીધું છે.
બિલકુલ, આ બેનર કાંડને લઈને તમારો જવાબ લેવામાં આવ્યો, શું જવાબ આપ્યો છે?
એ તો તમારે પોલીસ તપાસને, કારણ કે કાયદા કાયદામાં અમે માનીએ છીએ, કાયદાકીય પ્રક્રિયામાં માનીએ છીએ, એટલે પોલીસની જે કોન્ફિડેન્શિયલ ઇન્વેસ્ટિગેશન હોય એ તો હું તમને બહાર ના કહી શકું, પરંતુ એમણે મને જે પણ જવાબ સવાલ પૂછ્યા છે એના જવાબ મેં આપ્યા છે. વાત રહી જે આક્ષેપ મારી પર થયા છે, આજે તમે સૌ જાણો છો કે Vadodara શહેરમાં આજે બે વર્ષ તરીકે પ્રમુખ તરીકેની કામગીરી મેં કરી છે અને gujarat રાજ્યના મુખ્યમંત્રી Vadodara આવે તો પણ ઋત્વિજ જોશીને પકડે, પ્રધાનમંત્રી આવે તો પણ પોલીસ ઋત્વિજ જોશીને પકડે, કમાટીબાગ દોડવા જવું તો પણ ઋત્વિજ જોશીને પકડવાનું, દ્વારકા પૂનમ ભરવા જવું તો પોલીસ મારી ત્યાં ધરપકડ કરે. એટલે લોકશાહીમાં વિરોધ પક્ષની આ લોકોને વિરોધ પક્ષ જોઈતો જ નથી અને એટલા માટે જે પ્રમાણે આ લોકો હાથો એક વિપક્ષ તરીકે મારી પર જે આંગળી કરીને મને જે રીતે અંદર સંડોવણીનો પ્રયત્ન થઈ રહ્યો છે એ સખત શબ્દોમાં વખોડું છું અને મારો જે જવાબ મેં આપેલો છે એ બંને પોલીસ સ્ટેશનમાં નિવેદન મેં મારું આપેલું છે.
બિલકુલ, વારસિયા પોલીસે તો તમારો મોબાઈલ કબજે લીધો છે, તો કોઈ કારણસર લીધો હશે. હવે અહીંયા યુવા કોઈ ભાજપના નેતાનું બી નામ આવી રહ્યું છે કે ભાઈ એમણે બેનરો.
એ બાબતે મને કોઈ જાણ નથી, એ બાબતે મને કોઈ જાણ નથી. મેં મારું નિવેદન પોલીસ સ્ટેશનમાં આપેલું છે. એમણે મને જે સવાલ પૂછ્યા એના મેં બધા જવાબ આપ્યા છે. congress પક્ષનો સંનિષ્ઠ કાર્યકર છું. આ Vadodara શહેરમાં એમએસ યુનિવર્સિટીથી પોતાના રાજકારણની કારકિર્દીની શરૂઆત કરી હતી. પચીસ વર્ષથી Vadodara શહેરમાં છું. Vadodara ની પ્રજા મને ઓળખે છે અને Vadodara ની પ્રજા માટે, યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે આંદોલન કર્યા છે, લડ્યા છે, જેલમાં પણ ગયા છે. અને Vadodara નો વિકાસ નથી થયો એ તો રાજ્યના મુખ્યમંત્રીએ સ્વીકારેલું છે, એમના પ્રદેશના પ્રમુખે સ્વીકારેલું છે, bjpના નેતાઓ પણ સ્વીકારે છે કે Vadodara નો વિકાસ નથી થયો. એમાં કોઈ મોટી વાત શું છે?
બિલકુલ બિલકુલ છેલ્લો સવાલ છેલ્લો
હકીકત છે અને એનો જવાબ એનો જવાબ આ ચૂંટણીમાં પ્રજા આપશે એમને.
છેલ્લો સવાલ ઋત્વિજભાઈ, કે ઘણા જે તમારા જ કાર્યકરો દ્વારા બી વોટ્સઅપમાં મેસેજ કે ભાઈ આ જે કૃત્ય જે પ્રમુખે કર્યું એ બી સારું નથી, તો તમારે શું કહેવું? કારણ કે અમુક મોદીના વખાણ બી થયા છે બેનરમાં.
મારા કોઈ કાર્યકર્તા કે આગેવાન દ્વારા મને એવી કોઈ જાણ કરવામાં આવી નથી, કારણ કે મેં જોયું નથી, મારો મોબાઈલ તો પોલીસ સ્ટેશનમાં જમા છે. પરંતુ અમે સાથ સહકાર પોલીસને આપ્યો છે અને જે પણ અફવાઓને જે પણ હ્યુમર્સ ફેલાયા છે એ બાબતે એક જ એટલું વસ્તુ કહેવું છે કે જે પણ મારા વેલ વિશર જે મિત્રો છે એમને ખાસ કે આ Vadodara શહેરમાં એક સંનિષ્ઠ કોંગ્રેસી કાર્યકર તરીકે, Vadodara શહેરના એક નાગરિક તરીકે ભારતીય જનતા પાર્ટી સામે લડતો આવ્યો છું, લડતો રહીશ, ભવિષ્યમાં પણ લડીશ. પ્રજાને ન્યાય આપવા માટે સામે ગમે તેટલી ચમરબંધી હોય આંદોલન કરીશું, લડીશું અને પ્રજાને ન્યાય અપાઈશું. વાત છે ચૂંટણીની, તો લોકસભાની ચૂંટણીમાં આ વખતે Vadodara નો વિકાસ થયો છે કે નહીં એ પ્રજા આ વખતે જવાબ આપશે, કે પ્રજાથી સર્વોપરી કોઈ છે નહીં.
તો બીજી તરફ ઋત્વિજ જોશીના વકીલ તેમજ અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈએ શું કહ્યું, આવો સાંભળીએ.
જે બેનર અંગેની જે કે હકીકત હતી એ અગાઉના આરોપીને જાણ કરેલી, એ મુજબ આજે પોલીસ સ્ટેશનમાં એમને બોલાવવામાં આવેલા, એનો પોતાનું સ્ટેટમેન્ટ લખાઈ અને નીકળી ગયા છે. ના, એવા કોઈ પ્રશ્ન નથી પૂછ્યા, એવા કોઈ પ્રશ્ન નથી પૂછ્યા. એટલે બેનર અંગેની હકીકત છે, બરાબર? શું છે, તમે શું જાણો છો એ જ, બીજું કંઈ નહીં.
ખાસ તો અમારે એક અઠવાડિયા પહેલાં ખિસકોલી સર્કલ ખાતે એક બેનર લગાડવામાં આવેલું.
એ બેનરની અંદર અમે સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આમાં ત્રણ આરોપીના નામ ખુલેલા. તેમાં રાકેશભાઈ ઠાકોર અને અન્ય બે માણસોને અમે જે તે વખતે ગુનાના કામે નોટિસ આપી તેનું વિગતવારના નિવેદનો લીધેલા અને નિવેદનની અંદર ઋત્વિકભાઈ જોશીનું નામ ખુલેલું કે ભાઈ, અમારે અલવા નાકા ખાતે આ રીતનો અમારો પ્રોગ્રામ હતો અને એ પ્રોગ્રામ બાદ અમે ખિસકોલી સર્કલ પાસે હનુમાનજીના મંદિરે આરતી ઉતારેલી અને ઋત્વિકભાઈએ અમને આ બેનરો આપેલા વિરોધ કરવા માટે, તેનું નામ ખુલેલું. એ અનુસંધાને અમે એને નોટિસ આપી અને બોલાવેલા. આજરોજ તેનું વિગતવારનું નિવેદન લીધેલ છે. એવું તો એ સ્વીકારતા નથી, એવું જ જાણ કરે છે કે ભાઈ, મેં રાકેશભાઈને હું ઓળખું છું અને રાકેશભાઈએ લગાવ્યા છે.